ગુરુવારની રાત્રે મણિપુરના ઈમ્ફાલમાં એક નિર્માણાધીન ધાર્મિક સ્થળને અપરાધીઓએ નિશાન બનાવ્યું. હુમલાખોરોએ રાત્રે લગભગ સાડા બાર વાગ્યે પેલેસ કમ્પાઉન્ડમાં એક ધાર્મિક સ્થળ પર ગોળીબાર કર્યો હતો. આ ઘટનામાં સંડોવાયેલા લોકોની હજુ સુધી ઓળખ થઈ શકી નથી. મળતી માહિતી અનુસાર, જ્યાં ગોળીબાર થયો હતો તે ધાર્મિક સ્થળની સુરક્ષા માટે કેન્દ્રીય દળોની એક ટીમ તૈનાત કરવામાં આવી હતી. રાહતની વાત તો એ છે કે હુમલામાં કોઈ સૈનિકને નુકસાન થયું નથી. આ ઘટના બાદ વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે પીએમ મોદીએ બુધવારે રાજ્યસભામાં મણિપુરમાં હિંસા ઘટી રહી હોવાની વાત કરી હતી. જો કે બે દિવસ બાદ રાજ્યમાં ફરી ફાયરિંગની ઘટના સામે આવી છે. ત્રણ મે બે હજાર ત્રેવીસથી રાજ્યમાં મેતઈ અને કુકી ઝોમી જાતિઓ વચ્ચે તણાવ ચાલુ છે. હિંસામાં અત્યાર સુધીમાં બસોથી વધુ લોકો માર્યા ગયા છે. પાસઠ હજારથી વધુ લોકોએ પોતાના ઘર છોડીને અન્ય આશ્રય લીધો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.